સાથીઓ, હું ભરતસિંહ ઝાલા. આજે લોકસભાની અંદર સમગ્ર ભારત દેશનો નાણાકીય બજેટ રજૂ થઈ છે. એ બજેટની અંદર અમો અને અમારી સાથે જોડાયેલા સેંકડો લોકો છેલ્લા 20 વર્ષથી અવિરત માગણી કરી રહ્યા છીએ કે આ દેશના જનતાના ટેક્સના નાણાંનો, પૈસાનો સુચારુ ઉપયોગ થાય એવું નાણાકીય બજેટમાં જોગવાઈ કરવામાં આવે. એમાં ખાસ કરીને સૌ પ્રથમ અમારી પહેલી જ માગણી હતી કે દેશના ટોટલ બજેટના 50% બજેટની રકમ ગ્રામીણ વિસ્તારમાં રહેતા ખેડૂતોનો ખર્ચ ઘટશે તો જ આવક વધશે, આવક વધશે, ખર્ચ ઘટશે તો જ મોંઘવારીનો સામનો જે મિડલ ક્લાસ કરી રહ્યો છે એ મોંઘવારીનો સામનો નહીં કરવો પડે. તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને જ્યારથી પ્રધાનમંત્રી બન્યા ત્યારથી અવારનવાર આખા દેશના ખેડૂત સંગઠનોએ અવારનવાર રજૂ કરી રહ્યા છે. નામદાર સુપ્રીમ કોર્ટે પણ ચિંતિત થતાં કીધું હતું કે સરકાર કૃષિ નીતિ બનાવે. તો આજે આશા રાખવી કે સમગ્ર દેશના ટોટલ બજેટના 50% બજેટની રકમ ખેડૂતો, ખેતી સાથે સંકળાયેલા, પશુધન સાથે સંકળાયેલા ગ્રામીણ વિસ્તારના તમામ લોકોના હિતમાં યોગ્ય બજેટની નાણાકીય ફાળવણી કરે અને એનો સુચારુ ઉપયોગ થાય. બીજી વસ્તુ દોસ્તો મહાન છે કે આ દેશની બજેટની રકમ ભારતના બંધારણે આપેલી સેવાઓને સગવડતા આપવા માટે હોવું જોઈએ. બેરોજગારોને કાયમી રોજગાર મળે, તમામ લોકોને સરકારી ખર્ચે સારવાર ઉપલબ્ધ થાય, તમામ લોકોને શિક્ષણનો ખર્ચ સરકાર ભોગવે. આજે મધ્યમ વર્ગ કે ઉપરના વર્ગને 10-10, 15-15 કે 40-40 લાખ રૂપિયા ઉચ્ચ શિક્ષણ માટે ફી ભરવી પડે છે, એ ફી ન ભરવી પડે એવી પણ નાણાકીય જોગવાઈ કરવામાં આવી છે. માન સન્માનપૂર્વક જીવન જીવી શકે એવા ગરીબ લોકોને આવાસ મળી રહે એ પણ વ્યવસ્થા કરવાની જરૂર છે. તો દોસ્તો, દેશનો એક એક વ્યક્તિ જન્મે છે તે મરને ત્યાં સુધી સરકારને કોઈને કોઈ ભાગે ટેક્સ આપે છે, તો એ ટેક્સના પૈસાનો જે દુરુપયોગ થાય છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓની પ્રોપર્ટી વધતી જાય, આઈએએસ આઈપીએસની પ્રોપર્ટી વધતી જાય અને બીજી બાજુ આ દેશનો મતદાર અને દેશની જનતા જે ટેક્સ આપે છે એ લોકો કાયમ શોષિત બનતો જાય છે. તો સરકારને વિનંતી છે, દેશની જનતાને પણ વિનંતી છે કે આ બજેટની અંદર સુચારુ ઉપયોગ થાય અને બને એટલો લોકહિતાર્થમાં દેશની જનતાના ટેક્સના નાણાંનો સુચારુ ઉપયોગ થાય, right to food, right to work, right to education એવી સુવિધા મળે. દોસ્તો, આ દેશના 80 કરોડ લોકોને જે મફત અનાજ લેવું પડે છે એ પ્રક્રિયા ટોટલ બંધ થાય. શા માટે મફત અનાજ આપણે આપવી? એ લોકોને માન સન્માનપૂર્વક જીવન જીવી શકે એવી આપણે વ્યવસ્થા ન કરી શકીએ? 80 કરોડ લોકોને મફત અનાજ નહીં, 80 કરોડ લોકો માન સન્માનપૂર્વક જીવન જીવી શકે એવી વ્યવસ્થા માટે બજેટ બનાવો, એ અમારી માગણી છે. જય હિન્દ.